તળાજા તાલુકાના બોરડા સહિતના કેટલાક સ્થળોએ કાળભૈરવ દાદાની જન્મજયંતિ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરમાં કાળભૈરવ દાદાની જન્મજયંતિ નિમિત્તે દિવસ તેમજ રાત્રિના સમયે પણ વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે દિવસ દરમિયાન અને આજે ગત રાત્રિના 10 વાગ્યાથી લઈને આજે વહેલી સવારના 4 વાગ્યાના સમય દરમિયાન પણ ભજન, કીર્તન, સત્સંગ, સંતવાણી, ડાયરો, મહાપ્રસાદ, મહાયજ્ઞ સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. તેવી જ રીતે બોરડા ગામ ખાતે આવેલ કાળભૈરવ આશ્રમ ખાતે પણ દાદાની જન્મજયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી અને હજારો લોકોએ અને સાધુ સંતો તેમજ માતાઓ, બહેનો, યુવાનો, વડીલોએ ભગવાનના દર્શનનો અને ભોજન પ્રસાદનો લાવો લીધો હતો.